સારા ગરબા મહોત્સવમાં પાંચમા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. મા અંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિ. નવરાત્રિ મહોત્સવ ચાલી રહેલો હોય ત્યારે શહેરના અનેકો નાના મોટા ગરબા મહોત્સવના આયોજનોમાં ગરબા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. પાંચમા નોરતે સતત 9 વર્ષથી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરતા એવા સારા નવરાત્રિ મહોત્સવનું આયોજન આ વર્ષે પણ ભવ્ય કરવામાં આવેલ હોય અને આ આયોજન સનફાર્મા રોડ વિસ્તારમાં કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગરબા મહોત્સવમાં ગરબા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
લઈને હું તો પાણીડા ગઈ તી.
નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં સતત નવમું વર્ષ છે, શું કહેશો?
સારા ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 2025માં નવરાત્રિનું આયોજન કરેલ છે. નવમું વર્ષ છે અને નવરાત્રિના 2 દિવસ પહેલાં જો કદાચ આપણે ગ્રાઉન્ડ જોયું હોત તો પરિસ્થિતિ એવી નિર્માણ થઈ હતી કે એનું કઈ રીતે રસ્તો કાઢવો, પણ માતાજીની કૃપા અમારી પર હતી અને નવરાત્રિના દિવસે અમે ગ્રાઉન્ડ તૈયાર કરી દીધું હતું. અને આજે છઠના દિવસે આપ જોઈ શકો છો, લોકોનો અનેરો ઉત્સાહ છે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી રહ્યા છે.
ક્યાં ક્યાંથી આવે છે ખેલૈયાઓ?
આ અમારું સંગઠન સારા એટલે સનફાર્મા રોડ અટલાદરા રેસિડેન્ટ્સ એસોસિએશન, 140થી વધુ હિન્દુ સોસાયટીનું સંગઠન. એટલે એ લોકો તો આવે જ છે, પરંતુ એમના જે સગા સંબંધો બીજા વિસ્તારમાં પણ રહેતા હોય એ લોકો પણ આવે છે. એ રીતે આખા વડોદરાના અલગ અલગ વિસ્તારથી લોકો આવે, જોડાતા આટલા થઈ ગયા છે અમારા સંગઠનમાં.
કયા વિસ્તારમાં આયોજન કરવામાં આવે છે?
આ સનફાર્મા રોડ પર આયોજન કરેલ છે.
બોલો અંબે માત કી!
અમે સારામાં ફૂલ હરિસ્મૃતિ સોસાયટી તરફથી આવ્યા છે. અમે 10 વર્ષથી અમારી સોસાયટીમાં ગરબા રમતા હતા, પણ આ વર્ષે અમે અહીંયા રમવા આવ્યા છે. તો અમને સારામાં સારા નવરાત્રિ મહોત્સવમાં ગરબા કરીને ઘણો આનંદ થયો છે. અમે દર વર્ષે અહીંયા આવીશું એવો પ્રણ લઈએ છીએ અને અહીંની ફેસિલિટી, ગરબા ગ્રાઉન્ડ, સાઉન્ડ સિસ્ટમ ને પ્લસ અહીંનો જે સપોર્ટ છે, જે અમારા છોકરાઓ છે, અમારી છોકરીઓ છે અને અમારો જે અમારા બધાને ઘરના લેડીઝ ડિપાર્ટમેન્ટ છે, એમની એક સિક્યુરિટી સપોર્ટ અને એનો સારા ગ્રુપનો જે સાથ સહકાર છે તે ઘણો સારો છે. મ્યુઝિક સિસ્ટમ એક નંબર છે અને અહીંયા અનિલભાઈ ચૌહાણ છે, જે અહીંનું બીજું બધું કારોબાર સંભાળે છે, તે ઘણો સારો સપોર્ટ કરે છે અને ખુદ પણ એક ગરબાના ગ્રાઉન્ડની કાળજી રાખીને અમને એમને પથ્થર વીણતા જાતે જોયા છે. તો એ ઘણો સારો કે આટલા મોટા વ્યક્તિ પણ જો આ લેવલના ગરબા ગ્રાઉન્ડની કાળજી રાખીને ખેલૈયાઓને પ્રોત્સાહિત કરીને સપોર્ટ કરતા હોય તો ઘણી સારી વાત છે. મેં અને મારી છોકરી પહેલા વર્ષમાં આવ્યા અને અહીંયા પહેલા જ વર્ષે મને અને મારી છોકરીને ઇનામ મળ્યું, તો અમારા માટે તો બહુ ગર્વની ક્ષણ થઈ કે ગમે તેવું અહીંયા કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. જે લોકો આવે છે તે બિંદાસ મસ્તીથી એન્જોય કરે છે. નવરાત્રિ મહોત્સવ અમે સારી રીતે મનાવે છે. અંબે માત કી! સારા ફાઉન્ડેશન જિંદાબાદ! મારું નામ રાહુલ માલી છે અને હું હરિસ્મૃતિ અટલાદરામાં રહું છું.
हेलो, नमस्ते। मेरा नाम रचना है। सारा फाउंडेशन गरबा जो पिछले 6-7 सालों से चल रहा है, वहाँ हम आ रहे हैं। यहाँ पे पारिवारिक गरबा होता है, जहाँ पे हम बच्चों के साथ आते हैं, एंजॉय करते हैं। यहाँ की मैनेजमेंट सबसे बेस्ट मैनेजमेंट है। सिक्योरिटी देखो तो the best है। तो मैं बोलूँगी कि बड़ौदा का सबसे बेस्ट गरबा में सारा फाउंडेशन गरबा आता है, तो हम सब बोलेंगे हिप हिप हुर्रे! मेरा नाम रचना है।